જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. આજ તો ધુમાડો ધુમાડો આખા ઢાળિયામાં કરી દીધો છે, કારણ કે વરસાદ છે તે દિવસની આમ મચ્છર હતા પણ એટલી બધી માખું નથી ને વરસાદને ને વાદળાને લીધે માખું જ્યાં આપણે જોઈ ન હોય એવી બધી વાડીમાં મોટી મોટી માખું રહેતી હોય એવી બધી આવી છે. તો માલ છે આમ ઊભું નથી રહી એકતું, બધા આમ ફળફળાટી બોલાવે છે. તો આપણે પાસે જ લીમડો છે વાડીમાં, તો લીમડો લઈ આવી અને ધવાડો કરી દીધો છે આખા ઢાળિયામાં. તો બધા શાંતિથી ઘડીક ઊભા છે, નકર તો બહાટી પગ પણ હેઠા નતા મૂકી શકતા, હેઠા પગ પણ નતા મૂકી શકતા. સવારે દોતા હતા વહેલા, અંધારું હતું તો પણ બે આમ ચારે પગ ઠેકતા હતા, એટલી માખું પવડતી હતી. તો હજી આપણે વાહિંદું ને બધું બાકી છે, કારણ કે ધવાડો તાપ કર્યો ને લીમડો નાખ્યો ને એટલે મોડું થયું છે. બાકી સાણું તો નખાઈ ગયું છે બધું, પોદળાને એવું હવે વાળવાનું બાકી છે, તો વાળી નાખીએ. જેનિશાબેન ઊભા થઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કબૂતરોનો પણ ટાઈમ થઈ ગયો છે આવવાનો, એક એક કરતા બધા આવશે હવે. અને વાળવાનો સમય આજ મોડું થઈ ગયું એટલે આજ વાળતી વખતે થોડીક એને વાંધો આવશે ને મને વાંધો આવશે, ફળિયું વાળવામાં તકલીફ પડશે, કબૂતર હશે એટલે. એટલે પેલા ઢાળિયા વાળ નાખું ત્યાં એ સણ સણી જાહે. એક એક કરીને બધા એક હારે વ્યા જાણે એકા બીજા હપી ન આવતા હોય એવી રીતના. આપણે એક બે જણાને હારે જવું હોય ને તો એ વિચાર કરવો પડે કે કયા નીકળશે, મોડું થયું છે, પણ આને ટાઈમ એટલે ટાઈમ અને બધા એક હારે જ નીકળે. તો એ પક્ષીમાં એટલી સમજણ છે કે વહેલી સવારમાં બધાને એક હારે ભોજન કરવા નીકળવાનું.
વાહે નાખી દેવાનું એને ત્યારે ન દવાઓ
શું કરો પૂર્વા, શું કરો?
દવાઓ શું છે?
તો બપોરનું જમી રહ્યા છીએ અને આ પણ કોરા પગે આવી ગયા કા ઘરે, મવા કુરિયર નાખવા ગયા હતા એટલે હવે જાય છે રેનકોટ પહેરીને.
પૂરાના મારો. હા,
વાસડા બે પલ્લે છે ને લેવા. અને વરસાદ આજથી શરૂ થઈ ગયો છે. બે દિવસ કાંઈક વરાપ રહીને ન રહે એવું હતું અને ફરી પાછો વરસાદ શરૂ થઈ ગયો છે.
પૂરું આપણે વાંધો તો ને
ક્યાં થતો વાસણો ક્યાં થઈ ગયો?
તો તમે ઉતાવળ રાખો, પેલા નાનાને તો અંદર લઈ લેજો. હાવ આપણે જામના અને ઝપરસી ને બધા ગયા છે અંદર, વૈયા ગયા.
એ ન પલળે, એ તો વેલે અંદર કીધા.
હા, પૂર્વા ના ઉતારે
મારું બૂટ મળ્યું કે
નાવું હે. તો આવો કંઈક વરસાદ શરૂ થઈ ગયો છે અને કઈ કઈ જગ્યાએ વરસાદ છે એ કમેન્ટ કરજો.
નહીં? અહીંયા વરસાદ આવ્યો નથી.
પાવડો વાગે ને એક વાર લઈ લેજો. તો આ જગ્યાએ આમ ગામ તો ઉપર છે જ તે, પણ છતાંય થોડીક વાડી વિસ્તાર, શું પાણી છે ને આ રોડ ઉપર આવે છે. તો અત્યારે ઘડીક આવો વરસાદ પડશે એટલે બધું નદીની જેમ રોડ ઉપર પાણી શરૂ થઈ જશે અહીંયા.
વરસાદમાં આવે મજા કેમ?
રેનકોટ પહેરીને આવી. તો વરસાદનું તો કામ છે હવે રોજની માટે શરૂ થઈ ગયું છે. અને આપણે જો અહીંયા એક આખો ઘાણ મશીનમાં કપડાં ધોયા અને અહીંયા બીજા એટલા ધોઈ નાખ્યા છે.
એટલા કપડાં ધોઈ અને ઢગલો કરી દીધો છે. ખબર નહીં હવે કે વરસાદ રહે, કારણ કે નીતરી જાય પછી હોલમાં કે હુકવવા પડશે. ફરી પાછું હતું એ વાતાવરણ થઈ ગયું છે. તો કેટલું પાણી પડે છે એ આપણને ધાબા ઉપરથી ખબર પડશે કે જે દૂર દૂરના ઝાડવા છે એ પણ દેખાતા નથી. એવું લાગે છે કે આખી શેરીમાં કે એક નદી આવી છે, એટલું આખી શેરી પાણીથી ભરાઈ ગઈ છે અને સતત એક જ ધારો વરસાદ પડે છે અડધી કલાકથી. તો ખાલી એટલી સમયમાં બધું પાણી પાણી ફરી કરી નાખ્યું છે, કારણ કે બે દિવસ બહુ જ ગરમી થતી હતી, એટલે વરસાદ આવી ગયો છે ફરી.
હવે હું પેલા ઉતરો.
રાઈટ, ત્રણ વાગી ગયા છે અને આપણે જે પેકિંગ કુરિયર કરવા માટે મગાવ્યા હતા કાચના બોટલ અને થર્મોકોલ અને બોક્સ આરે ફિટિંગ કરવાના ખોખા, તો એ પોગી ગયા છે. હવે કોઈ ઝંઝટ નહીં રહે, બહુ ચિંતા રહેતી, નકર કે પ્લાસ્ટિકના બોટલમાં મોકલવું પડતું, તો હવે એ ઝંઝટ નહીં રહે. કાં
ખોખા લાવવાનું
ખોખા આવી જવાય ને.
એટલે આવી તો નહીં કે પણ હાસવ છો ક્યાં?
હા, તો તો કઈ ને
કારણ કે આ થર્મોકોલ તો હસવાઈ જાય, આને કંઈ પ્રોબ્લેમ નહીં આવે, પણ આ જે બાટ બોટલ હાસવાને ઈ જ મુશ્કેલ છે. આય પૂરી હેઠી હાલ.
તમારે ખાટલા હેઠે મૂકી દેવાના.
અત્યારે તો ઘરમાં આમને નીચે મૂકી દઈ છે, પણ વિચાર કરવો પડશે, જગ્યા કરવી જોઈએ, કારણ કે નકરા ખોખા એથી જ તે ઘર હસવાઈ ગયેલું છે. ખોખા એથી જ તે ઘર આખું હસવાઈ ગયેલું છે, કારણ કે અહીંયા પ્રોડક્ટ બધી પડી છે ને પ્રોડક્ટ થોડીક આમ ઉપર એ બધી છે, એટલા માટે હવે કઈ જગ્યાએ ફિટ કરવું એ વિચાર કરવો પડશે. કઈ જગ્યાએ રાખશું?
મૂકો ને મૂક, ખાલી કરીને બધું વ્યવસ્થિત
થર્મોકોલને નહીં વાંધો, મેન વસ્તુ કાચના બોટલને જ મૂકવાની જરૂર છે.
એ મુકાઈ જાય
અત્યારે
ને. અત્યારે તો પછી માલનો ટાઈમ થઈ જાય ને આપણે ઓલું રાતના બધું કામકાજ બધું કરી.
ઘડીક પોરો ખાવો પડશે.
હા,
તો હજી ત્રણ વાગ્યા છે ને, હજી નેવરા નથી છે. હવે ઘડીક પોરો ખાઈ લે, બધું મૂકી દઈ છે. સાડા ત્રણ થઈ જાય ને અડધી કલાક આરામ લઈને પછી ફરી પાછો માલનો ટાઈમ થઈ જાય.
બરાબર.